સમગ્ર બનાસકાંઠા સહિત ગુજરાતમાં જ્યાં સરપંચની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને લોકો સરપંચ બનવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે સુઈગામ તાલુકાનું મમાણા ગામ એક અનોખું અને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડે છે. આઝાદીના પંચોતેર વર્ષ થયા છતાં ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી અહીં ક્યારેય સરપંચ માટે ચૂંટણી યોજાઈ નથી. બે હજારથી વધુ મતદારો ધરાવતું આ ગામ દરેક વખતે સર્વાનુમતે સમરસ ગ્રામ પંચાયતની રચના કરે છે. મમાણા ગામમાં દરેક જાતિના લોકોની વસ્તી લગભગ સરખી હોવા છતાં અહીં કોઈ કોમવાદ જોવા મળતો નથી. ગ્રામજનો દાયકાઓથી ગઢવી સમાજ પર અતૂટ વિશ્વાસ મૂકી રહ્યા છે. ગામના આગેવાન કેપી ગઢવીને ન્યાયનું બીજું નામ ગણવામાં આવે છે. એ જ કાયદો, એ જ ન્યાય, એ જ નિર્ણયના સિદ્ધાંત પર ચાલીને તેઓ ગ્રામજનોના નાના મોટા વિવાદોને ગામમાં જ સુલઝાવી દે છે. આ જ કારણ છે કે આજ દિન સુધી ગામમાં એક પણ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. મમાણા ગામની આ અનોખી પરંપરા અને સામાજિક સમરસતા એટલી પ્રભાવશાળી છે કે ભૂતકાળમાં વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ગામની મુલાકાત લીધી છે. આ બાબત ગામની વિશિષ્ટતા અને રાષ્ટ્રીય સ્તરે તેની ઓળખ દર્શાવે છે. મમાણા ગામ પંચાયતની ટર્મ પૂરી થતા આ વખતે પણ ગ્રામજનોએ વર્ષોથી ચાલી આવતી સમરસ ગ્રામ પંચાયતની પ્રણાલિકાને જાળવી રાખી છે. ગામના યુવાન અને સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા દિગપાલ દાનજી ગઢવીની બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે અને સમગ્ર પંચાયત સમરસ બનાવવામાં આવી છે. દિગપાલસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે અમારા ગામમાં ઓગણીસો એકસઠથી ગ્રામ પંચાયતની ચૂંટણી સમરસ થાય છે. સૌપ્રથમ ઓગણીસો એકસઠમાં પ્રભુદાનજી ગઢવી પચીસ વર્ષ સરપંચ રહ્યા હતા. તેમના પછી વરદાજી હરદાનજી ગઢવી પાંચ વર્ષ રહ્યા અને ત્યારબાદ ઉમેદદાનજી પ્રભુદાનજી ગઢવી સતત વીસ વર્ષ સરપંચ તરીકે રહ્યા હતા. અત્યારે સમગ્ર ગામ લોકોએ ચૂંટણી ન કરીને અમારા ગામની પરંપરા જાળવી રાખી છે અને મને બિનહરીફ સરપંચ તરીકે તેમજ સમગ્ર ગ્રામ પંચાયત સમરસ બનાવી છે. આ પરંપરા છેલ્લા પંચોતેર વર્ષથી અવિરત ચાલી રહી છે, જ્યાં દરેક સમાજના પાંચ પાંચ આગેવાનો ભેગા થઈને સર્વાનુમતે એક નામ જાહેર કરી સરપંચ બનાવે છે.
ઓગણીસો ને એકસઠથી માંડીને આજે બે હજાર પચીસ સુધી મમાણા ગ્રામમાં આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. લોકો વડે, લોકો દ્વારા, લોકોથી ચાલતું લોકતંત્રનો સાચો કોઈ દાખલો આપતો હોય તો અમારું મમાણા ગામ આપે છે. અને મમાણા ગામ એટલે દરેક સમાજના, દરેક જ્ઞાતિના લોકો દરેક પ્રકારના ભેદભાવથી ઉપર ઉઠી અને માત્ર અમારા પરિવાર ઉપર, અમારા ગઢવી પરિવાર ઉપર ત્રણ ત્રણ પેઢીથી આજે ત્રીજી પેઢીને નવા યુવાન સરપંચ જ્યારે બનાવ્યા છે ત્યારે આ તમામ પ્રકારનો જે શ્રેય કોઈને જતો હોય તો એ મમાણા ગામના તમામ જ્ઞાતિના લોકોને જાય છે, તમામ સમાજના લોકોને જાય છે. આ ગામમાં વસતા તમામ પ્રકારના લોકો કોઈપણ પ્રકારના ભેદભાવ વગર, કોઈપણ પ્રકારના કુનેહ વગર માત્ર ને માત્ર ગામનો વિકાસ થાય, ગામના લોકો સાથે મળી અને પોતાનું કામ કરી શકે અને ગામ સંપૂર્ણપણે બધાથી અલગ ઉભરી અને ગામમાં સાચા લોકશાહીનો દાખલો બેસાડી શકે એના માટે તમામ સમાજના લોકો સાથે મળી અને સમરસતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. અને અમારા પરિવાર ઉપર ત્રીજી પેઢી ઉપર જ્યારે વિશ્વાસ મૂકી રહ્યા છે ત્યારે ગામજનોનો જેટલો આભાર માનીએ એટલો ઓછો પડે છે. આ ગામે હંમેશા દાખલો આપ્યો છે. આજુબાજુના ગામના તમે વિકાસના કામ જોશો અને મમાણા ગામના તમે રસ્તા, રોડ, ગટર વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, વીજળીની વ્યવસ્થા હોય, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જ્યારે જોશો તો ત્યારે સાચા અર્થમાં ખ્યાલ આવશે કે સમરસતાનો સૌથી મોટો ફાયદો શું થાય છે. માત્ર સરકારની વધુ પડતી ગ્રાન્ટો આવવાથી નહીં, એના છતાં પણ કોઈપણ પ્રકારના ભેદભાવ ના થાય, કોઈપણ પ્રકારના ઝઘડા ના થાય અને ઝઘડા પોલીસ સ્ટેશન સુધી ના પહોંચે, કોર્ટ કચેરી સુધી ના પહોંચે, સમરસતાથી બધા સાથે રહે એનું સૌથી ઉત્તમ કોઈ ઉદાહરણ આપતું હોય તો મમાણા મમાણા ગામ આપે છે. મમાણા ગ્રામના તમામ ગ્રામજનો આપે છે અને ફરીથી આભાર વ્યક્ત કરી છે. તમામે તમામ દરેક નાનામાં નાના જ્ઞાતિના વ્યક્તિનો આભાર અમારો પરિવાર વ્યક્ત કરે છે કે અમારા પરિવાર ઉપર આટલો સંપૂર્ણ વિશ્વાસ કરી અને મમાણા ગ્રામને સમરસતા સુધી લઈ જઈ રહ્યા છે.
અહીંની પંચાયતની કાર્યપ્રણાલી પણ અદ્ભુત છે. મમાણા ગામના પંચાયત તલાટીએ જણાવ્યું હતું કે બે હજારની વસ્તી ધરાવતું આ ગામ વેરો ભરવામાં પણ બનાસકાંઠા જિલ્લાના અન્ય ગામો કરતાં આગળ જોવા મળે છે. સરપંચો દ્વારા ઊભી કરવામાં આવેલી વ્યવસ્થા અનુસાર વર્ષમાં એક વખત માત્ર બે જ કલાકમાં સમગ્ર ગામનો વેરો ભરાઈ જાય છે. ગ્રામજનો વેરો ભરવામાં પણ ખૂબ જ ચુસ્તપણે તારીખ અને સમયને અનુસરે છે, જેથી ગામના વિકાસ કામોમાં ક્યારેય આર્થિક અગવડ ઊભી થતી નથી.
અમારે આજ દાડા સુધી કોઈ ગામમાં સરપંચ બાબતનો ચૂંટણીથી ગામથી એ કરતા છે. રસ્તા બીજા બધું અમારે હાઈસ્કૂલો અત્યારે બધું રેડી છે અને અમારે ખૂબ ક્ષમતી છે. અને અત્યારે નવા અમારે સરપંચ દીપલદનને બનાવ્યા છે બહુ ક્ષમતીથી અને કાલે બધા ભેગા છે.
અમારા ગામમાં આજ દાડાથી સંપત્તિથી ચૂંટણી થાય છે, બરોબર, ઓમ બી મેળવથી અને બીજો રસ્તા બીજો બધું અમારે સુવિધા બધી સારી છે દરેકમાં. અને કોઈ દાડો ફરિયાદ બીજું કોઈ અમારા ગામમાં છું નથી. અને જેમ કે ભાઈ જેવું છે અમારે બધાને, એટલે એક જ પાંચ ઘડિયા ભેગા થઈ અને આજુ આ કરે એટલે અમારે રેડી સુવિધા બધી એરિયા છે અમારે, બરોબર.
અને થાય તો મટાડી દે. હા, મટાડી દે.
અને વિકાસ સારો છે આપણો, છોકરાનો બીજો બેંકોનો બીજો કોઈ પ્રોબ્લેમ નહીં અમારે.
તાલુકો વાવ, તાલુકો સુઈગામ. અમારા ગામ મમાણા જ્યારથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી કરીને આજ દિવસ સુધી કોઈ પંચાયતની ચૂંટણી નથી અને સમરસ તરીકે ગામના બિનહરીફ ગામના બધા આગેવાનો મળી અલગ અલગ સમાજના અને ભેગા થઈ અને સરપંચ તરીકે કોની વરણી કરવી છે નક્કી કરી અને સરપંચ તરીકેની અમે ચૂંટણી ચૂંટણી વરણી કરીએ, બિનહરીફ વરણી ગણીએ છીએ. આજ દિવસ સુધી કોઈ અમારી કોઈ ચૂંટણી થઈ નથી અને ભવિષ્યમાં લગભગ આવું ને આવું રહે તો થાશે પણ નહીં એવી અમને બાંહેધરી આપીએ.
બે હજાર લોકોની વસ્તી ધરાવતા મમાણા ગામમાં ધોરણ એકથી બાર સુધીની પ્રાથમિક શાળા, સિમેન્ટના રોડ, ગ્રામ પંચાયત દ્વારા પ્રત્યેક ઘરમાંથી કચરો એકત્ર કરવાની સ્વયંભૂ વ્યવસ્થા, દિવસ દરમિયાન બે વખત સફાઈ, મોટાભાગના માર્ગો પર સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટ્સ અને શૌચાલય સહિતની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે.
ગામ સમરસ થતા રાજ્ય સરકાર દ્વારા ગામને લાખો રૂપિયાની વધારાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી રહી છે, જે ગામના વિકાસમાં વધુ યોગદાન આપી રહી છે.
બનાસકાંઠાનું એક સરહદી એવું ગામ છે જે સોયગામ તાલુકાનું ગામ છે, જે મમાણા ગામ છે. અને મમાણા ગામની જો વાત કરવામાં આવે તો જ્યારેથી પંચાયતી રાજ આવ્યું અને પંચાયતી ચૂંટણી યોજણી ત્યારથી આજ દિન સુધી મમાણા ગામમાં પંચાયતી ચૂંટણી યોજણી નથી, એટલે કે બિનહરીફ ચૂંટવામાં આવે છે સરપંચને. અને આ ફેરે પણ જ્યારે પંચાયતની ચૂંટણીઓ ત્યારે ચાલુ થઈ ત્યારે મમાણા ગામની અંદર સરપંચ તરીકે બિનહરીફ સરપંચને ચૂંટવામાં આવ્યા છે. ત્યારે સીધા આપણે વાત કરીશું મમાણા ગામના સરપંચ છે અને સરપંચ ખાસ કરીને જે ચૂંટણી નથી યોજાતી એની પાછળનું કારણ શું સરપંચ શું કહેશો? અત્યારે તમારા ગામમાં આજ સુધી ચૂંટણી હતી, લોકોએ ક્યારે મતદાન ચૂંટણીને લઈ સરપંચ નથી કે શું કહેશો?
મારું નામ દિગપાલસિંહ ઉમેદદાન ગઢવી છે. મારા ગામમાં આજ સુધી પંચાયતની ચૂંટણી થઈ નથી, દર વખતે બિનહરીફ થાય છે. બીજું ખાસિયત એ છે ચૂંટણી ન થવાનું પાછળનું કારણ કે મારા ગામના લોકો અને તમામ સમાજના લોકોની એકતા અને ભાવના છે. તમામ સમાજના લોકો એકસાથે બેસી એક નામ આપે છે અને એ જ ગામનો સરપંચ રહે છે.
તમે નવા સરપંચ તરીકે ચૂંટાયા છો, યુવા છો, જે વિકાસના કામો ઘણા બધા આ ગામમાં છે, એવા કયા કામ જે બાકી તમે એ કામ પૂરો કરશો કહેશો?
મારા ગામના અગાઉના સરપંચોએ ખૂબ સારા એવા વિકાસના કામો કરેલા છે. તેમ છતાં જે પણ કંઈ નાના મોટું કામ બાકી છે એ કામ હું મારી રીતે પૂરું કરીશ. મારા ગામમાં અત્યારે એકથી કરીને કોલેજ સુધીની સુવિધા, શિક્ષણની સુવિધાઓ છે, પાણી, રસ્તાઓની સુવિધાઓ છે મારા ગામમાં.
આ ગામમાં એવું જાણવાનું છે કે આજ સુધી કોઈ ફરિયાદ પણ નથી થઈ, એના વિશેષ એવું શું કે ફરિયાદ નથી થઈ એનું કારણ પાછળ?
ગામ છે ત્યાં નાના મોટા ઝઘડાઓ રહેતા હોય છે, પણ ગામના સૌ વડીલો એકસાથે બેસી અને એ ઝઘડાનું નિરાકરણ ગામમાં જ લાવી દે છે. એ એ કોઈ પણ ફરિયાદ પોલીસ સ્ટેશન સુધી જતી નથી.
તો આપે જોયું આ નવા સરપંચ આને કીધું એ ખાસિયત ખાસ ગામની એક છે કે આજ સુધી આ ગામમાં કોઈ પણ ફરિયાદ થઈ નથી અને આ ગામની અંદર કોઈ પણ પંચાયતનું મતદાન કર્યું નથી અને બિનહરીફ સરપંચ ચૂંટવામાં છે. હાજર રાજપૂત, BK news, Tharad.